નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં આવેલા ભૂકંપની માહિતી ઉપરાંત અન્ય મહત્વના સમાચારો ઉપર એક નજર વાત કરીશું ગુજરાતમાં આવેલા ભૂકંપની ગઈકાલે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે ના રોજ કચ્છના ભચાવથી પંદર કિલોમીટર દૂર

તમે પ્રોજેક્ટ આપો કે જો કોઈ ભૂકંપની આગાહી કરતી એપ્લિકેશન અથવા તો કોઈ નવી ટેકનોલોજી વિકસાવશે તો તેને આટલા પ્રમાણનું ઇનામ આપવામાં આવશે મિત્રો આપણી પાસે યુવા ધન છે અને આ વસ્તુ શક્ય બનશે જેટલી વહેલી તકે આનું સંશોધન થાય તેટલું જરૂરી છે નહીં તો આવનારા સમયમાં આપણને ભૂકંપનો મોટો ખતરો દેશ અને દુનિયા સહિત ગુજરાતને પણ લાગી શકે તેવી શક્યતા છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર છે જીરાના ભાવમાં છેલ્લા વીસ દિવસમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે જીરાનું વેચાણ શરૂ થાય તે પહેલા જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તેવામાં જીરાની ખેતી કરનાર ખેડૂતો હવે ચિંતામાં મુકાઈ ગયા છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજ રોજ રાજ્યના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા છે અને માવઠાની પણ શક્યતા રહેલી છે હાલ રાજ્યમાં વરસાદની શક્યતા તો નહીં વાત છે પરંતુ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે સૌરાષ્ટ્ર કચ્છ સહિત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટો વરસાદ થઈ શકે છે પરંતુ તે આગાહી ખૂબ જ નહીંવત માનવામાં આવી રહી છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રો રો ફેરીમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે હજીરા રો રો ફેરીમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થઈ ગયો છે સ્ટેટ મોનિટરિંગ સેલ અને હજીરા પોલીસની સંયુક્ત ટીમે હજીરા રોરો ફેરીના પાર્કિંગમાંથી વિદેશી દારૂની ઓગણીસ હજાર બસો બોટલો જપ્ત કરી છે આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ગુનો દાખલ કર્યો છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભીખુદાન ગઢવી હવે નહીં કરે લોક ડાયરા પદ્મશ્રી લોક સાહિત્યકાર ભીખુદાન ગઢવીએ લોક ડાયરામાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે વધતી ઉંમરના કારણે તેમણે આ નિર્ણય લીધો હોવાનું કહેવામાં આવી રહ્યું છે તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહેશો ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે